ગુડ મોર્નિંગ મિત્ર, અત્યારે અમે ખેતરમાં આવી ગયા છે. ખેતરમાં કામ કરવાનું છે. હું થોડા કઈ જાઉં છું?
તરબૂચ.
તરબૂચ સારું થયું છે?
હમ. હા.
કઈ થયું?
ચલો.
આપણે તરબૂચ જોવા જઈએ ભાઈ, થયું છે કે નહીં થયું? સારું તરબૂચ બરાબર બતાડો તમને. કયા આગળી છે? હમ, ચોગડી ખાઈ ગયું?
હમ.
ભેંસ ખાઈ જી લ્યા. હમ,
નહીં યાર.
કઈ હતા? ખાઈ જી ભેંસ? તરબૂચ ભાઈ ભેંસ ખાઈ ગઈ. જો, અરે આ તરબૂચનું હોય જો, એ તો કશું તેરું પેલું કડવું કડવું લાગે ને એ છે.
એ નહીં, આટલો કેકમાં હતું તરબૂચ.
કઈ હતા? ચોકડી. હમ,
તરબૂચ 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 તો હતું.
આ તો નોય નકન તરબૂચ, આ તો પેલું કડવું કડવું લાગે ને એ હે.
એ મને ખબર છે.
કયા આગળી છે તા તરબૂચ? તું કેતો તો. હમ,
અહીંયા બધું
નહીં લે, કઈ હે?
એનો વેલાવો છે. એનો વેલો
એવું જ છે પણ અહીં તરબૂચ. અમારા ખેતરનો નજારો છે ભાઈ. જો, ભેંસો એની ખાય છે.
તરબૂચ કઈ તરબૂચ
બંસુડો તો ખેતરમાં આવે છે.
તરબૂચ મારું કશું.
તરબૂચ ગતું રહ્યું ને?
હમ.
એ ગધાડો આવી જો. કઈ જા હું
કયો નહીં.
તરબૂચ ખરા મળ્યું? તરબૂચ
તેમાં.
તરબૂચ ખરા આવ્યા હતા ને તરબૂચ તો ના મળી ગઈ. મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.